ખાસ કરીને આજના વિડીયો દ્વારા આપણે માહિતી આપવાની છે કે જે ટેકાના ભાવે મગફળી જે સરકાર ખરીદવાની છે એમાં મારું એવું અનુમાન છે કે 70% ખેડૂત છે એની મગફળી સરકાર લેવાની નથી, એ વેચાણ કરવાથી વંચિત રહેવાના છે. શું કામ રહેવાના છે એ પણ મારે ટેકનિકલ કારણ સમજાવવાનું છે. બીજા નંબરની અંદર અત્યારે જે ખેડૂતોને રજિસ્ટ્રેશનમાં પણ ઘણી બધી તકલીફ પડી છે એની પણ ચર્ચા કરશું. સૌપ્રથમ તો અત્યારે આપણે દિવાળી નજીક આવી રહી છે અને દિવાળી ટાણે મગફળી છે એ ખેડૂતોનું ઉત્પાદન આવતું હોય, સ્વાભાવિક રીતે દિવાળી સમયે ખેડૂતો મગફળી વેચતા હોય ત્યારે એક બે દિવસથી હું તો છાપાની હેડલાઇન વાંચી રહ્યો છું કે તહેવાર ટાણે ગૃહિણીઓને લોટરી. શેની લોટરી? તો કે સિંગ તેલના ભાવમાં ઘટાડો થયો. સિંગ તેલના ભાવમાં ઘટાડો થયો એ ગૃહિણીની લોટરી ગણાવે છે. આને ગૃહિણીની લોટરી એવું ન કહેવાય, પણ આ તહેવાર ટાણે ખેડૂતોની કઠણાઈ, આવું જો કદાચ સૂત્ર લખ્યું હોત ને તો સારું લાગે.
આને ગૃહિણીને લોટરી એવું ન કહેવાય, પણ આ તહેવાર ટાણે ખેડૂતોની કઠણાઈ, આવું જો કદાચ સૂત્ર લખ્યું હોત ને.
કેમ કે છાપાવાળાને ગૃહિણીઓ દેખાણી પણ ખેડૂત ના દેખાણા. કેમ કે સરકારને ખેતરમાં મગફળી સેટેલાઇટથી ન દેખાણી અને છાપાવાળાને ખેડૂત ન દેખાણા. એટલે ખેડૂતની ચિંતા કર્યા વગર આવા સ્લોગન લખે, આ દુઃખની વાત છે. છાપાવાળાએ લખવું જોઈએ કે તેલના ભાવ તૂટ્યા છે, આ ખેડૂતની કઠણાઈ કહેવાય.